નમસ્કાર મિત્રો, હું હાર્દિક આજે તમારી સામે લઈને આવ્યો છું મહાભારત અંગેના અમુક વન લાઇનર પ્રશ્નો, જે તમારે કદાચ વિવિધ પરીક્ષાઓમાં પૂછવાની શક્યતા છે અથવા કોણ બનેગા કરોડપતિ કે કોઈ એવી અન્ય ક્વિઝમાં તમે પાર્ટિસિપેટ થયા હોય તો વન લાઇનર પ્રશ્નો કદાચ પૂછાઈ શકે, તો આ વિડીયો કદાચ તમને હેલ્પફુલ થઈ શકશે. હું વીસ મહાભારત અંગેના વીસ એવા પ્રશ્નો આ વિડીયોમાં લઈને તમારી સમક્ષ હાજર થયો છું. તો સૌથી પહેલો પ્રશ્ન છે, પાંડવોના વનવાસ દરમિયાન તેમના ઉપનામો શું હતા? પાંડવોએ જ્યારે વનવાસ કર્યો ત્યારે તેમના ઉપનામો શું હતા? જવાબ, યુધિષ્ઠિરનું ઉપનામ હતું કંક, ભીમનું હતું ભલવા, અર્જુનનું હતું બૃહન્નલા, નકુલનું હતું ધર્મગ્રંથી, સહદેવનું હતું તંત્રીપાલ અને દ્રૌપદીજીનું હતું સૈરંધ્રી. તો પાંડવોના વનવાસ દરમિયાન તેમના ઉપનામો શું હતા એ પ્રશ્ન પૂછાય તો આના આમાંથી કોઈ પણનું ઉપનામ પૂછાય, સપોઝ ભીમનું, તો એ તમને ખ્યાલ હોય એના માટે. બીજો પ્રશ્ન છે, મહાભારતનું યુદ્ધ કેટલા દિવસ ચાલ્યું હતું? તો તેનો જવાબ છે મહાભારતનું યુદ્ધ અઢાર દિવસ ચાલ્યું હતું. ત્રીજો પ્રશ્ન છે, મહાભારતનું વાસ્તવિક નામ શું છે? મહાભારતને જય સંહિતા તરીકે પણ ઓળખવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન છે, મહાભારતના અધ્યાય અધ્યાયોની સંખ્યા કેટલી છે? એટલે મહાભારતમાં કેટલા પર્વનો સમાવેશ થયો છે? તો મહાભારતમાં અઢાર અધ્યાય છે. નેક્સ્ટ પ્રશ્ન છે, શ્રી કૃષ્ણ ભગવાનના નાના કોણ હતા? તો તેનો જવાબ આવશે શ્રી કૃષ્ણ ભગવાનના નાના ઉગ્રસેન હતા. એના પછીનો પ્રશ્ન છે, મહાભારતના રચયિતા મહર્ષિ વ્યાસના પિતા કોણ હતા? તો આ પ્રશ્નમાં જ એક બીજો પ્રશ્ન પણ જે સામાન્ય છે તે ઊભો થાય છે, મહાભારતના રચયિતા કોણ હતા? તો એનો જવાબ છે મહાભારતના રચયિતા મહર્ષિ વ્યાસ હતા. અને બીજો પ્રશ્ન છે, મહાભારતના રચયિતા મહર્ષિ વ્યાસના પિતા કોણ હતા? તો તેનો જવાબ છે પરાશર. પરાશર મહાભારતના રચયિતા મહર્ષિ વ્યાસના પિતાજી હતા. મહાભારતમાં કીચકનો વધ થયો એ કયા પ્રકરણમાં આવે છે? તો એનો જવાબ છે વિરાટ પર્વમાં. કીચકનો વધ વિરાટ પર્વમાં દેખાડવામાં આવ્યો છે. તેના પછીનો પ્રશ્ન છે, મહાભારતમાં યુધિષ્ઠિર સિવાય પણ બીજા કયા રાજ્ય રાજાનો જુગારમાં રાજપાટ હારી જવાનો ઉલ્લેખ છે? તો તેનો જવાબ છે નળ રાજા. નળ રાજા પણ જુગારમાં જ રાજપાટ હારી ગયા હતા. એના પછીનો પ્રશ્ન છે, મહાભારતના યુદ્ધમાં કર્ણના સારથીનું નામ શું હતું? આપણને અર્જુનના સારથીનું નામ તો ખબર છે, શ્રી કૃષ્ણ ભગવાન હતા, પરંતુ કર્ણના સારથી કોણ હતા? તો તે શ્રી શલ્ય હતા, તે કર્ણના સારથી હતા. દ્રૌપદીના ચીરહરણનું વર્ણન મહાભારતના કયા અધ્યાયમાં કરવામાં આવે છે? તો દ્રૌપદીના ચીરહરણનું વર્ણન મહાભારતના સભા પર્વમાં કરવામાં આવ્યું છે.
નેક્સ્ટ પ્રશ્ન છે, શિખંડી કોના શિષ્ય હતા? તો શિખંડી દ્રોણાચાર્યના શિષ્ય હતા. એના પછીનો પ્રશ્ન છે, લાક્ષાગૃહ એટલે કે લાખનું ઘર પણ કહેવામાં આવે છે, કોના દ્વારા બનાવવામાં આવ્યું હતું? તો જવાબ, પુરોચન દ્વારા લાક્ષાગૃહ બનાવવામાં આવ્યું હતું. શિખંડી કયા રાજાનું સંતાન છે? તો શિખંડી દ્રુપદ રાજાનું સંતાન છે. એના પછીનો પ્રશ્ન છે, ધૃતરાષ્ટ્રની પુત્રી દુસલાના વિવાહ કોની સાથે થયા હતા? તો તેનો જવાબ છે, રાજા જયચંદ્રથ સાથે દુસલાના વિવાહ થયા હતા. એના પછીનો પ્રશ્ન છે, કૃપાચાર્ય અને અશ્વત્થામા વચ્ચે શું સંબંધ હતો? તો જવાબ છે, બંને મામા ભાણેજ હતા. એના પછીનો પ્રશ્ન છે, યુદ્ધમાં વિજય થયા બાદ પાંડવોએ કયો યજ્ઞ કર્યો હતો? તો યુદ્ધમાં વિજય થયા બાદ પાંડવોએ અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો. એના પછીનો પ્રશ્ન છે, ભીષ્મ પિતામહનું અસલી નામ શું હતું? તો ભીષ્મ પિતામહનું અસલી નામ દેવવ્રત હતું. નેક્સ્ટ છે, મહાભારતમાં કેટલા પર્વ છે અને કયા કયા? તો આપણે જાણીએ છીએ મહાભારતમાં ટોટલ અઢાર પર્વ છે. તો અઢાર પર્વના અહીંયા નામ આપેલા છે. પેલું છે આદિ પર્વ, સભા પર્વ, વન પર્વ, વિરાટ પર્વ, ઉદ્યોગ પર્વ, ભીષ્મ પર્વ, દ્રોણ પર્વ, કર્ણ પર્વ, શલ્ય પર્વ, સૌતિક પર્વ, સ્ત્રી પર્વ, શાંતિ પર્વ, અનુશાસન પર્વ, આશ્વમેઘિક પર્વ, આશ્રમ વાર્ષિક પર્વ, મૌસલ પર્વ, મહાપ્રસ્થાનિક પર્વ અને સ્વર્ગારોહણ પર્વ. તો મહાભારતમાં આ અઢાર પર્વનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, અથવા એમ પણ કહી શકાય કે આ અઢાર પર્વ દ્વારા મહાભારતની રચના થઈ છે. નેક્સ્ટ પ્રશ્ન છે, દ્રૌપદીજીના પિતાનું મૃત્યુ કોના હાથે થયું હતું? તો દ્રૌપદીજીના પિતાનું મૃત્યુ દ્રોણાચાર્યના હાથે થયું હતું. અને દ્રોણાચાર્ય કોના પિતા હતા? તો દ્રોણાચાર્ય ભારદ્વાજના પિતા હતા. તો thank you. આ મહાભારતના એવા વીસ પ્રશ્નો હતા જે રેગ્યુલર તમે મહાભારતના ક્વેશ્ચનના આન્સર વાંચો તેમાં કદાચ આમાંથી મોટા ભાગના પ્રશ્નો નહીં હોય, તો મેં એ પ્રશ્નો સમાવેશ આમાં કરવાનો પ્રયત્ન કર્યો હતો. તો પ્લીઝ તમને વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જેથી મને આવા ને આવા વધુ વિડીયો બનાવવાની પ્રેરણા મળે. Thank you.